જૂનાગઢમાં પોલીસની બેવડી નીતિ સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો અને ભાજપના વોર્ડ નંબર ત્રણના નગરસેવક અબ્બાસ કુરેશી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. અબ્બાસ કુરેશી અને હારૂન નામના વ્યક્તિ સામે હત્યાની કોશિશ, પોલીસ પર હુમલા સહિત પંદર જેટલા ગુનાઓ નોંધાયેલા હોવા છતાં, મજેવડી દરગાહ કાંડના મુખ્ય ભૂમિકા હોવા છતાં તેમને આરોપીને બદલી અને સાક્ષી બનાવી દેવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ મનેજ જોશીએ ગૃહમંત્રીને રજૂઆત કરી આ બંને વિરુદ્ધ ગુજ સીટો હેઠળ કાર્યવાહી કરવા અને અસામાજિક તત્વોની સો કલાકમાં યાદી તૈયાર કરવાની નીતિને સમાન રીતે લાગુ કરવાની માંગ કરી છે.
Junagadh પોલીસે કયા કારણસર આ બંનેને કાયદાકીય આટીઘૂટીમાંથી બાકાત રાખેલા રાખેલા છે એ પણ સવાલ છે. શું આ આ આ અબ્બાસ ઇબ્રાહીમભાઈ કુરેશી પોતે ચાલુ ભાજપના કોર્પોરેટર છે, સત્તાધારી પક્ષના કોર્પોરેટર છે, એટલા માટે એના પર કોઈ એક્શન નથી લેવામાં આવેલા? આ પણ એક સવાલ થાય છે. આ બંને ઇસમો હારૂન ગંભીર કે જે એક ધાર્મિક સ્થળના મહંત છે, એની હત્યામાં અત્યારે જામીન પર બહાર છે, આનું કેમ લિસ્ટમાં નામ નથી? આ પણ સવાલ છે. એટલે અમે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને આઈજીપી સાહેબ સમક્ષ લેટર લખી અને એક રજૂઆત કરેલ છે.